નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર બાળ મિત્રો, કેમ છો? મજામાં ને? વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની YouTube channel ocean coaching classes અને હું છું દિવ્યેશ ઘાડિયા, જે આપ સર્વનું સ્વાગત કરી રહ્યો છે. વિદ્યાર્થી મિત્રો, વેકેશન થઈ ગયું પૂરું, દુઃખની ઘટના તો છે, પણ તમારી માટે સારા સમાચાર એ છે કે ભાઈ, અંગ્રેજી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક છે જે લોન્ચ થઈ ગયું છે અને તેના સૌ પ્રથમ સોલ્યુશનના વિડીયો આપણી ચેનલ પર મુકાઈ ગયા છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ પાંચ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેનું પહેલું યુનિટ આજે આપણે ભણવાનું છે સ્માઇલ પ્લીઝ, જેનો આપણે પહેલો ભાગ અત્યારે આપણે ભણીશું. ઓકે, તો ચાલો વિના કોઈ વિલંબે કરીએ વર્ષની શરૂઆત અને ભણીએ આપણું પહેલું યુનિટ. પહેલા યુનિટમાં લિસનિંગ આપ્યું છે અને રિએક્ટ એન્ડ એન્જોય એક નાની અમથી પોએમ આપી છે આપણને, જે કવિતા આપણે ભણવાની છે અને કવિતાનું નામ છે અ સ્માઇલ. સ્માઇલ એટલે શું થાય? સ્માઇલ એટલે થાય સ્મિત. હસતો ચહેરો હોવો જોઈએ ને, ખીલેલો ચહેરો હોવો જોઈએ, તો એના વિશે વાત કરવાની છે. શું કહે છે? A smile is a quite a funny thing. Smile, smile એટલે થાય સ્મિત. સ્મિત જે છે ખૂબ જ, ક્વાઇટ એટલે થાય ખૂબ જ, ફની થિંગ વિચિત્ર વસ્તુ છે, રમૂજી વસ્તુ છે. It wrinkles up your face. તે તમારા ચહેરા ઉપર કરચલીઓ પાડી શકે છે. શું થાય? જો આપણે સ્માઇલ કરતા હોય તો સ્માઇલ કરતી વખતે કેમ આમ આપણે આમ ગાલ કેમ આવા થઈ જાય, તો ચહેરા ઉપર આમ ઝુર્રીઓ પડી જાય, એમ વળાંક આવી જાય ને, તો બસ એની વાત કરી છે કે સ્માઇલ છે ને, સ્માઇલ બહુ જ વિચિત્ર વસ્તુ છે જે તમારા ચહેરા ઉપર કરચલીઓ પાડી શકે છે. અને પછી શું કહે છે? એન્ડ when it's gone, ને જ્યારે સ્માઇલ જતી રહી, આપણે સ્માઇલ કરતા હોય પછી સ્માઇલ કરતા બંધ થઈ જાય, જ્યારે સ્માઇલ બંધ થઈ જાય ત્યારે શું થાય? You never find, તમને એ કરચલીઓ ક્યારે મળશે જ નહીં. બરોબર? શું કહેવા માંગે છે કે જ્યારે સ્માઇલ કરવી ને તો સ્માઇલ કરવી ત્યારે ગાલ ઉપર કરચલી પડે, ચહેરા ઉપર કરચલી પડે, ને જ્યારે સ્માઇલ કરતા બંધ થઈ જાય, સ્માઇલ જતી રહી, ત્યારે ત્યારે કરચલી પણ જતી રહી. You will never find. જો અહીંયા you will છે ને, આનું ફૂલ ફોર્મ થાય યુ અને યુ પછી આવે વિલ. આ you will ને ભેગું લખવાનું હોય ત્યારે you will એમ લખવામાં આવે છે. You will never find, તમને કદી નહીં મળે. ત્યારબાદ શું કહે છે? It's a secret hiding place. It's a secret, secret એટલે થાય ખાનગી, ગુપ્ત, હાઇડિંગ પ્લેસ એટલે કે સંતાવાની જગ્યા. આપણે સંતાકડો દા રમતા હોય ખબર, તો આપણી જે સંતાવાની જગ્યા હોય ને એને હાઇડિંગ પ્લેસ કહેવાય, કે તેની સંતાવાની જગ્યા. But far more wonderful it is, એ તો એનાથી પણ વધારે અદ્ભુત છે. વન્ડરફુલ એટલે થાય અદ્ભુત, ફાર મોર એનાથી પણ વધારે, એનાથી પણ વધારે અદ્ભુત એ છે to see what smiles can do, કે જે સ્મિત કરી શકે છે. ઓકે, આગળ હું કહે છે? You smile at one. તમે કોઈને સ્માઇલ આપો, તમે કોઈને સામું સ્મિત કરો, he smiles at you, તે તમને સ્મિત આપે. હું કહ્યું અહીંયા આપણને પોયમ આપણે એમ વાત કરી કે ભાઈ, સ્માઇલની જે આપણે કરચલીઓની વાત કરી ને, એના કરતા વધારે વિચિત્ર વાત એ છે, એક નવી વાત હું કે જ્યારે શું કહે છે? You smile at one, જ્યારે તમે કોઈને સ્મિત આપો, જ્યારે તમે કોઈની સામું જોઈને સ્માઇલ કરો ને, he smiles at you, એ પણ તમારી સામું જોઈને સ્માઇલ કરે. ને ખરેખર આ સ્માઇલની મોટા મોટી ખાસિયત ઈ જ છે કે આપણે કોઈની સામું જોઈને સ્માઇલ કરીએ, એના ચહેરા ઉપર પણ આપોઆપ સ્માઇલ આવી જાય. ત્યારબાદ શું કહે છે? And so one smile make two. અને આવી રીતે એક સ્માઇલ, એક સ્મિત જે છે એ બે સ્મિત થઈ જાય. આપણે સ્માઇલ કરવી તો સામેવાળો પણ સ્માઇલ કરે, એના કારણે આપણે એક સ્માઇલ કરીને તો હારે હારે કેટલી સ્માઇલ થઈ ગઈ? ટોટલ બે. આ જાદુ છે આનો, સ્માઇલનો, બરોબર? ચાલો, તો હવે જોઈએ શું કહે છે. Find the rhyming words. Rhyming words એટલે શું થાય? તો રાઇમિંગ વર્ડ્સ એટલે થાય સરખા સરખા બોલાતા શબ્દો, જેના ઉચ્ચારણ સરખા હોય બોલતી વખતે. એમ સરખા એટલે એક્ઝેક્ટલી સરખા નહીં, સરખા જેવા. જો એક્ઝામ્પલ તરીકે આપું, mile smile, mile smile, mile smile, છેલ્લે આઈલ આઈ હરખું આવે છે કે નથી આવતું? તો બસ એની જેમ સરખા સરખા બોલાતા શબ્દો, પણ સંપૂર્ણપણે સરખા નહીં. તો એની જેમ બીજું છે રેસ, તો રેસ થાય છે face, race face, race face છે. ત્યારબાદ ત્રીજું મેન, તો મેન સાથે આવશે can, main can. ત્યારબાદ છે કાઇન્ડ, તો કાઇન્ડ સાથે આવશે ફાઇન્ડ, કાઇન્ડ ફાઇન્ડ. ત્યારબાદ છે લેસ પ્લેસ, લેસ અને પ્લેસ. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, આ બધા શું હતા? Rhyming words. Rhyming words એટલે શું? સરખા સરખા બોલાતા શબ્દો. એક્ઝેક્ટલી સરખા ન હોય પણ સરખા જેવું લાગે એને કહેવાય રાઇમિંગ વર્ડ્સ. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ શું કહે છે? કમ્પ્લીટ the words, કે નીચેના શબ્દો આપણે પૂર્ણ કરવાના છે, જે આપણી ચોપડીમાં આપણને આપ્યા છે, અમુક અમુક સ્પેલિંગ આપ્યા છે, વચ્ચે ખાલી જગ્યા આપી છે, તે અધૂરા શબ્દો જે છે આપણે પૂરા કરવાના છે. તો ચાલો તમારી મદદ કરું. સૌથી પહેલામાં આવશે એસ અને ટી વચ્ચે આવશે ઈ સી આર ઈ, એટલે કે જવાબ બનશે સિક્રેટ, એટલે કે ગુપ્ત. ત્યારબાદ બીજું ડબલ્યુ અને એલ વચ્ચે આવશે wonderful, W O N D E R F U, અને છેલ્લે તો એલ આપેલો જ છે. ત્યારબાદ ત્રીજામાં એફ અને વાય છે, જેમાં વચ્ચે ત્રણ ખાલી જગ્યા છે, જેમાં થઈ જશે U N N, F U double N Y, funny. Funny એટલે રમૂજી અને વિચિત્ર, આ બંને મતલબ થાય છે.
ત્યારબાદ છે ડબલ્યુ અને એસ વચ્ચે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ જગ્યા છે, જેનો મતલબ થાય છે રિંકલ્સ. રિંકલ્સ એટલે કરચલીઓ, R I N K L E. Okay, ત્યારબાદ ક્વાઇટ, ક્યુ અને ઈ વચ્ચે જે છે you, આઈ અને ટી લખવામાં આવશે, ક્વાઇટ નામનો શબ્દ થઈ જશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો જે છે આપણે વચ્ચે શબ્દોની વચ્ચે જે ખાલી જગ્યા હતી, ખાલી જગ્યા આપણે પૂરી. ઓકે, ચલો આગળ વધીએ. આગળનો પ્રશ્ન છે arrange the following words in the alphabetic order. બરોબર, arrange the following words in the alphabetic order. Arrange એટલે થાય છે ગોઠવવું. શું થાય? ગોઠવવું. ફોલોઈંગ વર્ડ્સ એટલે થાય નીચેના શબ્દો. અરેન્જ એટલે ગોઠવવું, ફોલોઈંગ વર્ડ્સ એટલે નીચેના શબ્દો. આલ્ફાબેટિક ઓર્ડર, આલ્ફાબેટિક ઓર્ડર એટલે શું? તો આલ્ફાબેટિક એટલે થાય શબ્દકોશ અને ઓર્ડર એટલે થાય છે ક્રમ. ટૂંકમાં કહેવા માંગે છે કે નીચે જે આપણને શબ્દો આપ્યા છે, જો આ શબ્દો, આ શબ્દોને આપણે જે છે એબીસીડી ના ક્રમમાં, શબ્દકોશના ક્રમમાં, આપણે અંગ્રેજી ભણી રહ્યા છે એટલે અંગ્રેજીનો શબ્દકોશ તો ક ખ ગ ઘ નો આવે ને, અંગ્રેજીનો શબ્દકોશ શું આવે? A B C D E F G Z સુધી. હે, તો બસ ઈ આધારે જે છે આપણે લખવાના છે. તો ચાલો કરીએ. તો અહીંયા આપણને વન્ડરફુલ આપ્યું છે, સ્માઇલ આપ્યું છે, પ્લેસ આપ્યું છે અને હાઈડ આપ્યું છે. તો એબીસીડી ના આધારે આ રીતે સૌથી પહેલા આવશે હાઈડ, ત્યારબાદ આવશે પ્લેસ, ત્યારબાદ આવશે સ્માઇલ અને ત્યારબાદ આવશે વન્ડરફુલ. જો કયો કયો શબ્દ યાદ રાખવાનો? પહેલો પહેલો શબ્દ જો, તો પહેલા પહેલા શબ્દના આધારે ચાલો એબીસીડી બોલવી તો A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. આમાં જે ક્રમમાં આવે તો સૌથી પહેલા સર એચ આવે, ત્યારબાદ પી આવે, પછી એસ આવે, પછી શું આવે છેલ્લે ડબલ્યુ. તો એવી રીતે જે છે ક્રમમાં આને ગોઠવવાનું છે, જે આપણે ગોઠવી નાખ્યું. ઓકે, ચલો આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે ધોરણ પાંચનું અંગ્રેજી વિષયનું પાઠ્યપુસ્તક નવું આ લોન્ચ થયું છે, બરોબર. ગયા વર્ષે વિદ્યાર્થી મિત્રો જૂનું પાઠ્યપુસ્તક હતું, અલગ હતું. આ વર્ષે પાઠ્યપુસ્તક બદલાણું છે, ચેન્જ થયું છે અને નવું જે છે ઉપલબ્ધ થયું છે. એ બધા જ પાઠનું ભાષાંતર અને એ પાઠમાં જેટલી પણ પ્રવૃત્તિ આવે છે એ બધી પ્રવૃત્તિનું સોલ્યુશન આપણી ચેનલ પર ઉપલબ્ધ છે. વિદ્યાર્થી મિત્રો, આખે આખું સોલ્યુશન તમે પીડીએફ ફોર્મેટમાં મેળવી શકો છો. તમારા પુસ્તક જો તમારી ત્યાં સ્ટેશનરીમાં અથવા તમારી જ્યાં ઘરની આસપાસ દુકાનો છે ત્યાં અવેલેબલ ન હોય તો તમે પુસ્તક પણ અમારી પાસેથી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, વધારે માહિતી માટે આપણો WhatsApp number nine nine zero nine four three five zero two eight, એના ઉપર કોન્ટેક્ટ કરીને પણ જે છે તમે મંગાવી શકો છો, ઓર્ડર કરી શકો છો, વધારે માહિતી મેળવી શકો છો. અને આપણી એપ્લિકેશન ocean coaching classes પર તમે લોગિન કરીને આ પીડીએફ ડાઉનલોડ કરી શકો છો, પીડીએફ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ પુસ્તક પીડીએફ ફોર્મેટમાં તમારી માટે ડાયરેક્ટ કોપી બુક ફોર્મેટમાં અને એનું સોલ્યુશન બધું જ આપણી પાસે અવેલેબલ છે. ઓકે, ચાલો તો આગળ વધીએ.
હવે કે છે Listen to the story. Story, વાર્તા. વાર્તા સાંભળવાની છે. ચાલો તઈ મજા આવશે. અને વાર્તા નામ શું છે? Smile please. મહેરબાની કરીને સ્માઇલ કરો, મુસ્કુરાઓ. તો ચાલો તઈ શું કહે છે? Khushi and Khanak were good friends. જોજો, સંભાળતા રહેજો. ખુશી અને ખનક છે તે સારી બહેનપણીઓ છે. They had so much fun together. Together એટલે થાય સાથે. તેઓ સાથે બહુ બધી મજા કરતા, બરોબર? હેડ એટલે ભૂતકાળ થઈ જાય. તેઓ સાથે ખૂબ મજા કરતા. They helped each other. તેઓ એકબીજાની, ઈચ અધર એટલે થાય એકબીજાની, તેઓ એકબીજાની મદદ કરતા. વિદ્યાર્થી મિત્રો, તમારી માટે અહીંયા અંગ્રેજી, એની નીચે મેં ગુજરાતી ટ્રાન્સલેશન, ગુજરાતીનું ભાષાંતર પણ તમારી માટે તૈયાર કર્યું છે, જેથી તમને વાંચવામાં સરળતા રહે. ઓકે, તો હું કહે છે, ખુશી અને ખનક બંને બહુ સારી બેનપણી હતી, એકબીજાની મદદ કરતી, સાથે બહુ મજા કરતી. શું થયું પછી? When they returned home, તેઓ જ્યારે ઘરે પાછા ફરતા, they raced each other. Raced, હરીફાઈ કરતા, એકબીજા સાથે સ્પર્ધા કરતા, ઘરે કોણ પહેલા પૂગે એમ. They played many outdoor games. Outdoor games એટલે, ચલો કમેન્ટ સેક્શનમાં જણાવો પહેલા તો, આઉટડોર ગેમ્સ એટલે થાય શું? તમારે મને ફરજિયાત કમેન્ટ સેક્શનમાં કહેવું પડશે કે ભાઈ, આઉટડોર ગેમ્સ એટલે શું, પછી હું તમને જણાવીશ. ઓકે, ચલો ફટાફટ કમેન્ટમાં જણાવો, આઉટડોર ગેમ્સ કોને કહેવાય? ચલો, ઘણા વિદ્યાર્થીઓ કમેન્ટ કરી નાખી છે. તો જણાવો ભાઈ, આઉટડોર ગેમ્સ એટલે શું થાય? આઉટડોર, ડોર એટલે દરવાજો, આઉટ એટલે બહાર. દરવાજાની બહાર જે કાંઈ પણ ગેમ રમી શકાય એને આઉટડોર ગેમ કહેવાય. પછી ક્રિકેટ, કબડ્ડી, ખોખો, આવી જે દા હોય, પછી આપણે હંતાકડો દા રમતા હોય, પકડમ પટ્ટી રમતા હોય, બરોબર, હાકળી રમતા હોય, પછી ટીપુ રમતા હોય, આવી જે કાંઈ પણ રમતો રમો ને એને કહેવાય. હવે ઘણા પાછા સવાલ થાય, સર, અમે કેરમ અને ચેસ ઘરની બહાર રમવી તો એને આઉટડોર કહેવાય? નહીં, એને આઉટડોર કહી શકાય નહીં. તો હું કહે છે, તેઓ ઘણી બધી આઉટડોર ગેમ એટલે કે બહાર રમી શકાય તેવી ઘણી બધી રમતો રમતા, જેવી કે ખોખો, કબડ્ડી, હોપસ્કોચ, સંતાકડો દા, બરોબર, આવી બધી રમતો રમતા. ત્યારબાદ શું કહે છે? Khushi was always cheerful. ખુશી હંમેશા ચીયરફુલ, ખુશી હંમેશા આનંદિત રહેતી, મજા જ આવતી એને. ચાલો, પછી જોઈએ શું થાય છે. વન ડે, એક દિવસની વાત છે, Khushi came into the classroom. ખુશી જે છે ક્લાસરૂમમાં આવી, સ્લોલી એટલે કે ધીમેથી. ખુશી ધીમે ધીમે ક્લાસરૂમમાં આવી. She looked sad. ઉદાસ દેખાતી હતી બિચારી. જો ને, કેવું મોઢું થઈ ગયું છે એટલે આવું નાનું એવું એમ.
એક દિવસ ખુશી જે છે ક્લાસરૂમમાં આવી ધીમે ધીમે અને બહુ સેડ હતી. Khanak asked her, ખનકે એને પૂછ્યું. શું પૂછ્યું? Did someone scold you? Scold એટલે મારવું થાય, ખીજાવવું થાય. તને કોઈ ખીજાણું? તને કોઈ વઢ્યું? તો Khushi shook her head. Shook her head, shook એટલે થાય હલાવવું, હેડ એટલે માથું. એણે એનું માથું હલાવ્યું અને કીધું કે નહીં. She sat down and did not look up. તે નીચે બેઠી. સેટ ડાઉન એટલે થાય નીચે બેસવું અને did not look up, look up એટલે ઉપરની બાજુ જોવું, જેમાં આગળ did not આપ્યું છે એટલે ઉપરની બાજુ જોયું નહીં. શું કહે છે અહીંયા કે ખનકે પૂછ્યું એને કે તને કોઈ ખીજાણું છે? તો ખુશીએ શું કર્યું? માથું હલાવી દીધું, માથું હલાવી નાખ્યું, બોલી નહીં કાંઈ, બરોબર? મોઢું ખોલ્યું નથી, માથું હલાવી નાખ્યું અને માથું હલાવીને જે છે એક જગ્યા ઉપર બેસી ગઈ અને મોઢું નીચે રાખી દીધું, મોઢું ઉપર એ કર્યું નહીં. બિચારી જો ને કેટલી સેડ લાગે, જો તો શું થયું હશે? જોઈએ આગળ. પછી કહે છે, વેન સરસ્વતી બેન, હવે સરસ્વતી બેન કોણ? વેન સરસ્વતી બેન હર ટીચર, એના શિક્ષક, જ્યારે એના શિક્ષક સરસ્વતી બેન કોલ્ડ હર નેમ, એનું નામ પોકારે છે, એનું નામ લે છે, she did not even answer, એણે એનો જવાબ પણ આપ્યો નહીં. હું કહે છે, જ્યારે તેની શિક્ષિકા સરસ્વતી બેન તેનું નામ બોલ્યા ત્યારે તેને જવાબ પણ ન આપ્યો. She called again, એણે ફરીવાર નામ લીધું. લાઉડર this time, આ વખતે જોરથી નામ લીધું. ખુશી એમ જોરથી નામ લીધું. તો શું થાય છે? Khushi raised her hand, ખુશીએ એનો હાથ ઊંચો કર્યો. હવે આપણને ખબર છે, આપણે ક્લાસરૂમમાં ભણવી છે, શિક્ષક હાજરી પૂરતા હોય, ખબર છે ને? તો આપણને તો રોલ નંબર પૂછતા હોય તો કાં તો નામ લેતા હોય, બે પ્રકારની સિસ્ટમ હોય. તો અહીંયા સરસ્વતી બેન એના શિક્ષક જે છે એ લગભગ નામ જોઈને હાજરી પૂરતા હશે. તો નામ બોલી પેલી વાર શિક્ષકે, મેડમ જે છે એ નામ બોલ્યા ખુશી, તો ભાઈ ખુશી કાંઈ જવાબ જ ન આપ્યો. અને આ વખતે ટીચર થોડાક આમ ગુસ્સે થઈ ગયા, થોડુંક જોરથી બોલ્યા ખુશી. ત્યારે ખુશીએ શું કર્યું? હાથ ઊંચો કર્યો. ખુશી કાંઈ બોલતી નથી, બરોબર? સ્ટોરીમાં તમે જોતા હશો, તમને દેખાતું હશે, ખુશી જે છે એ મૂંગી થઈ ગઈ છે, કાંઈ બોલતી નથી બિચારી. શું થયું હશે? શી આસ્કડ, સરસ્વતી બેને પૂછ્યું કે do you have any problem, કે ભાઈ તને કઈ તકલીફ છે, તને કઈ મુશ્કેલી છે? તો શું કહે છે અહીંયા? Khushi shook her head again, ખુશીએ પોતાનું માથું ફરીવાર હલાવ્યું અને her cheeks were red. Cheeks, cheeks એટલે થાય ગાલ, રેડ એટલે લાલ, એના ગાલ લાલ થઈ ગયા. અને શી લુકડ અપસેટ, તે અપસેટ દેખાતી. જોવો તો બિચારી રડવા માંડી છે, તે અપસેટ ઉદાસ દેખાતી હતી. શું થયું? The teacher asked હર, શિક્ષકે એને પૂછ્યું, are you feeling okay, કે શું તારી તબિયત સારી છે? તો શું થાય છે?
Khushi nodded. Nodded એટલે શું થાય? તો નોડેડ એટલે થાય માથું હલાવવું. શું થાય? માથું હલાવવું. ખુશીએ માથું હલાવ્યું અને still not daring to look up, હજી પણ એનામાં ઊંચું જોવાની હિંમત તો નહોતી જ, બરોબર? હવે બધાએ પૂછે છે અને વારે વારે એની બેનપણી ખનકે પૂછ્યું, મેડમે પૂછ્યું, તોય ઉપર જોયા વગર જ જવાબ આપે છે. શું થયું હશે? Her friends also asked, એના મિત્રોએ પણ પૂછ્યું, એની બેનપણીએ પણ પૂછ્યું. હું હું પૂછ્યું જોવો તો, Why are you crying, Khushi? તું કેમ રડે છો ખુશી? બિચારી જો ને રોવે છે, તો તું કેમ રડે છો ખુશી? Is your little brother okay? કે તારો નાનો ભાઈ ઠીક છે? લિટલ બ્રધર એટલે નાનો ભાઈ. કે શું તારા નાના ભાઈને કાંઈ થયું છે? નાનો ભાઈ ઠીક છે ને એમ. ત્યારબાદ Are your family members all right? તારા કુટુંબના સભ્યો તો ઠીક છે ને? એને કોઈ માની ઘરમાં મમ્મીને કંઈક થયું હોય, પપ્પાને કંઈક થયું હોય, તો આપણને દુઃખ લાગે ને, આપણે રોવા માંડવી, બરોબર? તો ભાઈ, મમ્મી પપ્પાને કાંઈ નથી થયું ને એવું પૂછે છે. પછી શું પૂછે છે કે Is your puppy okay? તારું ઘરે ગલુડિયું છે, કુરકુરિયું છે, એને તો ઠીક છે ને? એને તો મજા છે ને? એના મિત્રો જે છે કારણ જાણવા માંગે છે, ખુશી રડે છે શું કામ એમ. સરસ્વતી બેને પૂછ્યું, એના શિક્ષિકા મેડમે, એના ક્લાસ ટીચરે પૂછ્યું, તો એ કાંઈ જવાબ નહીં. હવે એની બેનપણીએ સવાલ હું પૂછ્યો કે કેમ રડે છો? નાના ભાઈને સારું છે કે નહીં? ફેમિલી મેમ્બરમાં પરિવારના સભ્યોને સારું છે કે નહીં? તારા ગલુડિયું છે એને સારું છે કે નહીં? આવા સવાલ પૂછે છે. શું કામ? એનું રડવાનું કારણ જાણવું છે કે એ કેમ રડે છે. પછી શું થાય જોવો તો, Khushi kept nodding, ખુશીએ માથું હલાવવાનું ચાલુ રાખ્યું, her head to each of her friends. એને એના પોતાના દરેક મિત્રોને જવાબમાં, જવાબ આપ્યો નહીં, જવાબમાં એને માથું હલાવ્યું, આમ ના પાડી નહીં, કાંઈ નથી થયું, કાંઈ નથી થયું એમ બોલી બોલતી નથી. શું કરે છે? ખાલી માથું હલાવે છે. But she did not look up, પણ તે ઉપરની તરફ જોતી નથી. સેડ સ્ટોરી છે, દુઃખ થાય એવું છે. Khanak wanted to make her smile. હવે જે ખનક, ખનક કોણ હતી? ખુશીની બેસ્ટ ફ્રેન્ડ. અને આપણને ખબર છે, જો તમને બધાને ખબર હશે, તમે કંઈક દુઃખમાં હોવ અને તમારો બેસ્ટ ફ્રેન્ડ તમને હળી કર્યા વગર ન રહે, એ તમને હસાવીને જ પાર કરે, હે કે નહીં? બરોબર છે ને? તો એવી રીતે અહીંયા ખુશીની બેસ્ટ ફ્રેન્ડ કોણ હતી? ખનક. તો ખનકને જે છે ખુશીના મોઢા ઉપર સ્માઇલ જોવી હતી. She had an idea. એને હવે એક આઈડિયા આવ્યો, એને હવે એક યુક્તિ સૂઝી. શું કે She took out something from her bag. એણે પોતાના થેલામાંથી કંઈક બહાર કાઢ્યું અને બહાર કાઢીને when she ran to show it to Khushi, જ્યારે એ પોતાના બેગમાંથી બહાર કાઢીને, રેન એટલે દોડી. શું કામ દોડી? To show it to Khushi, ખુશીને બતાવવા માટે દોડી. ખનકે પોતાના બેગમાંથી કંઈક બહાર કાઢ્યું અને બહાર કાઢ્યા પછી ખુશીને બતાવવા માટે આમ દોડે છે અને શું થઈ જાય છે? It slipped out of her hand.
ત્યારે દોડતી વખતે એના હાથમાંથી વસ્તુ સ્લીપ થઈ જાય છે, લસરી જાય છે. અને શું થાય છે? Khushi saw something flying towards her. Khushi saw, સો એટલે થાય જોયું. ખુશીએ જોયું, સમથિંગ એટલે કાંઈક, flying towards her, flying towards, towards એટલે થાય તરફ, ફ્લાઇંગ એટલે ઉડતું. ખુશીએ જોયું કે એના તરફ કાંઈક ઉડતું ઉડતું આવે છે. And she grabbed it. તો એ આપણે માની લો કે આપણે બેઠા હોય ને આપણે આમ કંઈક ઉડતું ઉડતું આવતું તો આપણે આમ પકડી લઈએ ને, મોઢા ઉપર વાગી વાગી જાય ને, દડો આવતો હોય, કંઈક પણ આવતું હોય તો વાગી જાય, એટલે આપણે પકડી લઈએ. તો એવી રીતે ખુશીએ શું કર્યું? પકડી લીધું અને પકડ્યું ત્યારે એને ખબર પડી, it was a big green rubber frog. જો આવો, તે એક મોટો લીલો રબરનો દેડકો હતો. અને શું થાય છે આમાં? Khushi was surprised. ખુશીને આશ્ચર્ય થયું. Her eyes were wide open. એની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. She began to laugh out loudly. અને એ જોર જોરથી હસવા માંડી, કારણ કે આવો રમતિયાળ જે ઓલો રબરનો જે છે લીલા કલરનો દેડકો જેલી જેવો દેખાતો હોય, એ આમ હાથમાં પકડ્યો તો દાંત તો આવે ને. તો જે છે ખુશી જોર જોરથી હસવા માંડી. અને પછી શું થાય છે? Only after that Khanak and her friends saw why she had not smiled or talked all day. હે સર, એટલું બધું લાંબુ એ કરે નહીં, ધીમે ધીમે. તો હાલો ધીમે ધીમે કહું. ઓનલી આફ્ટર that, એના પછી જ, ખનક એન્ડ હર ફ્રેન્ડ્સ, ખનકને અને તેના મિત્રોને જોયું, એના મિત્રોએ જોયું. શું જોયું? કે why she had not smiled, કે શા માટે ખુશી હસતી નહોતી, or talked all the day, કે આખો દિવસ બોલી નહોતી. શું કામ? તો એ કારણ બધાને ખબર પડી ગઈ. કારણ શું હતું ખબર છે? Four of her teeth, front teeth were missing. એના આગળના ચાર દાંત પડી ગયા હતા. જો આવી થઈ ગઈ, આવી બોખી થઈ ગઈ થોડીક એવી, ક્યાંથી દાંત કાઢે? હું કહે છે અહીંયા કે ભાઈ એના four of her front teeth, એના ફ્રન્ટના આગળના ચાર દાંત પડી ગયા હતા, એટલા માટે ખુશી જે છે કોઈ હારે બોલતી નહોતી, બાકી એને કાંઈ નહોતું થયું. બરોબર? આ હતી સ્ટોરી. ચાલો આગળ વધીએ. હવે કહે છે ફિલિંગ the blanks, એટલે કે ખાલી જગ્યાઓ પૂરવાની છે. ચાલો પૂરીએ. ખુશી એન્ડ ખનક વેર, ખુશી અને ખનક હતા. શું હતા? ફ્રેન્ડ્સ, એટલે કે મિત્રો હતા. ત્યારબાદ when they returned, જ્યારે તેઓ પાછા આવતા ત્યારે શું કરતા હતા? આપણે પાઠમાં જોયું, જ્યારે તેઓ પાછા આવતા ને ત્યારે બહુ મજા કરતા. Home they raced each other, તેઓ એકબીજા સાથે રેસ કરતા, હરીફાઈ કરતા, મજા કરતા. હર ટીથ વેર ખાલી જગ્યા, એના દાંત શું હતા? મિસિંગ.
દાંત ત્યાં નહોતા. ત્યારબાદ Blank was Khushi's teacher. ખુશીના ટીચરનું નામ પૂછ્યું છે. આનો જવાબ તમારે આપવાનો છે, બરોબર? હાલો, ફટાફટ મને કમેન્ટ સેક્શનમાં જણાવો કે ખુશીના ટીચરનું નામ શું હતું. તમારે મને કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવાનું છે કે ખુશીના ટીચરનું નામ શું હતું. ચલો, ફટાફટ ફટાફટ, ઉતાવળ ઉતાવળ, ચલો. હા, ઘણા લખી નાખ્યું છે, સરસ. તો જવાબ છે સરસ્વતીબેન. પાંચમી ખાલી જગ્યા છે, the frog was ખાલી જગ્યા ઇન કલર. કલર એટલે રંગ. તો દેડકાનો રંગ શું હતો? રંગ શું હતો? લીલો, ગ્રીન. ઓકે, વેરી ગુડ. ચાલો થઈ, Answer the following questions. ચાલો, નીચેના સવાલના જવાબ આપવાના છે. પહેલો સવાલ, Write the names of the girls mentioned in the story. Story એટલે વાર્તા, મેન્શન્ડ એટલે ઉલ્લેખ, ગર્લ્સ એટલે છોકરીઓ અને નેમ્સ એટલે નામ. પાઠમાં જેટલી છોકરીઓના નામ લખ્યા છે ને, એ બધી છોકરીઓના નામ લખવાના છે. તો ચાલો, વીણી વીણી મંડીએ લખવા. તો જવાબ છે ખુશી એન્ડ ખનક. બે જ નામ હતા, ખુશી અને ખનક. તો ઘણા સવાલ થાય, સર સર સર, સરસ્વતી બેન એ પણ ગર્લ જ કહેવાય ને? અરે બાળકો, એ લેડી કહેવાય, એ મેડમ કહેવાય. એનું નામ નથી લખવાનું કીધું. છોકરીઓના નામ, નાની નાની છોકરીઓના નામ લખવાના છે તમારે જેવડી. પછી બીજું, Who looked sad? કોણ દુખી હતું? કોણ દુખી હતું? ખુશી. Khushi looked sad. Simple. ત્યારબાદ Which games did Khushi and Khanak play? ખુશી અને ખનક કઈ કઈ રમતો રમતા? તો કઈ કઈ રમતો રમતા આપણે જોયું હતું, ખો ખો રમતા ને એ બધી રમતો રમતા હતા કંઈક. તો એ બસ લખી નાખવાની, Khushi and Khanak played games like kho kho, kabaddi, hopscotch etcetera. આવી બધી રમતો તે લોકો રમતા. ચાલો, તે ચોથું કહે છે, Why did Khushi look so sad? શા માટે ખુશી એટલી બધી ઉદાસ દેખાય છે? શા માટે? કારણ કે એના દાંત તૂટી ગયા હતા. તો બસ ઈ જ, Khushi looked so sad because her four front teeth were missing. કારણ કે એના આગળના ચાર દાંત પડી ગયા હતા. અને પાંચમું, Khushi was upset, true or false? કે ખુશી અપસેટ હતી, સાચું કે ખોટું? તો સર, વાત સાચી છે એટલે ટ્રુ. ઓકે. અને હા, નવી વાત વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચાર સુધી આપણે છે ને આવું કર્યું છે, ખરું અથવા તો ખોટું, બરોબર? સાચી વાત છે. હવેથી ધોરણ પાંચમાં જો વાક્ય સાચું હોય ને તો ટ્રુ લખવું પડે અને વાક્ય ખોટું હોય તો ફોલ્સ લખવું પડે. હવે આ નિશાનીઓ કામમાં નહીં લાગે. ઓકે, તો અત્યારથી પ્રેક્ટિસ પાડજો. તમને હવે જૂની ટેવ હોય ને ધોરણ ચારમાં, તો ત્યાં સુધી હું આપણે કર્યું છે, ખરું અથવા ખોટાની નિશાની કરી છે. હવે ખરું અથવા ખોટાની નિશાની નથી કરવાની, બરોબર? ટ્રુ અથવા ફોલ્સ લખવાનું છે ખાલી ઇંગ્લિશમાં હો. પાછું એ તમને કહી દઉં.
ચાલો આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ થી આઠ ની નવી સ્વ અધ્યયન પોથી જે છે બહાર પડી ગઈ છે. એક ખાસ નોંધ છે તમારી માટે, અને એમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે, બરોબર? જે તમે પીડીએફ સ્વરૂપે પણ મેળવી શકો છો અને જો એ બુક તમારી પાસે ન હોય તો એ બુક પણ તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, વધારે માહિતી માટે આપણો WhatsApp number nine nine zero nine four three five zero two eight, આ નંબર પર કોન્ટેક્ટ કરીને તમે વધારે માહિતી મેળવી શકો છો. આ પીડીએફ, આ બુક્સ બધી મંગાવી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર વનનો પહેલો ભાગ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર વનનો ભાગ ટુ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, જેથી તે પણ આ વિડીયોનો લાભ લઈ શકે. જય હિન્દ, જય ભારત.